જય શ્રી કૃષ્ણ વૈષ્ણવ. માળા એટલે શું? તેમાં કેમ ૧૦૮ મણકા જ છે? સંસારની આંટીઘૂંટી, જીવનનિર્વાહ માટેની દોડધામ અને ક્યારેક આળસના લીધે મનુષ્ય દિવસમાં એક વાર પણ પરમકૃપાળુ પરમાત્માનું સ્મરણ કરતો જ નથી. આવી પરિસ્થિતિથી આપણા પૂર્વજો પણ અજાણ ન હતા. ઋષિમુનિઓએ આવા વ્યસ્ત મનુષ્યોને દિવસમાં એક વાર પ્રભુસ્મરણ કરવાની પ્રેરણા આપતા હતા. જે આગળ વધતા પાંચ વાર અને પછી ૧૧ વાર નામસ્મરણ કરવા કહેતા. પ્રભુસ્મરણ માટે પોતે આપેલ મંત્ર જપવા માટે જ્યારે ચોક્કસ ગણતરીની જરૂર ઊભી થઈ ત્યારે મણકાવાળી માળાનો જન્મ થયો તેમ માનવામાં આવે છે. બહુ જ સાદા અર્થમાં કહીએ તો મંત્ર-માળાની ગણતરીની સાનુકૂળતા માટેનું સાધન એટલે માળા. આ માળા ૧૦૮ મણકાની બનાવવામાં આવી તે પાછળનું રહસ્ય જાણવા જેવું છે. મનુષ્ય શારીરિક રચના મુજબ તે એક મિનિટમાં ૧૫ શ્વાસ લે છે. આ ગણતરી પ્રમાણે મનુષ્ય ૨૪ કલાકમાં ૨૧,૬૦૦ વાર શ્વાસ લે છે. આપણા શાસ્ત્રોમાં પણ તેની નોંધ છે. રાત્રિના ૧૨ કલાક જો બાદ કરીએ તો દિવસના ૧૨ કલાકમાં મનુષ્ય ૧૦,૮૦૦ વાર શ્વાસ લે છે. તો સ્વાભાવિક છે કે દરેક શ્વાસે ભગવાનનું સ્મરણ ન થઈ શકે. પરંતુ જો વિધિપૂર્વક મંત્રનો જાપ કરવામાં આવે તો પ્રત્યેક મંત્ર જાપનું ૧૦૦ ગણું ફળ મળે છે. ઋષિમુનિઓના આ વિધાન મુજબ દિવસ દરમિયાન જો ૧૦૮ વાર મંત્રનો વિધિપૂર્વક જાપ થાય તો તેનું ૧૦૦ ગણું ફળ મળે તે ગણતરીએ ૧૦૮ ગુણ્યા 100 તો તેના બરાબર ૧૦,૮૦૦ માળા. માળામાં ૧૦૮ મણકા પરોવવામાં આવ્યા હતા. ૧૦૮ મણકાની એક માળા મંત્રજાપ કરી અને ફેરવવાથી શ્વાસે શ્વાસે ભજન કર્યું ગણાય. આમ દિવસમાં એક માળા ફેરવવી એ પ્રભુભજનનું પહેલું પગથિયું છે. ૧૦૮ મણકા માટેનો બીજો મત ખગોળશાસ્ત્રનો છે. ખગોળશાસ્ત્ર પ્રમાણે સૂર્ય-ચંદ્રના આધારે પૃથ્વી ઉપર ઋતુચક્ર ચાલે છે. સૂર્યમાર્ગને પ્રાચીન ઋષિ વૈજ્ઞાનિકોએ ૨૭ વિભાગોમાં વહેંચી અને પ્રત્યેક વિભાગમાં રહેલા તારાઓના સમૂહને નક્ષત્ર સંજ્ઞા આપી છે. આ નક્ષત્ર માળાના આધારે આપણી માળાની કલ્પના કરવામાં આવી છે. પ્રત્યેક નક્ષત્રના ચાર ચરણ હોય છે. આથી ૨૭ નક્ષત્રોના મળી અને કુલ ૧૦૮ ચરણ થાય. તેથી માળાના મણકાની સંખ્યા ૧૦૮ રખાઈ છે તેમ આપણા પૂર્વજોનું માનવું છે.
અને બ્રહ્માંડની નક્ષત્રમાળા જેનું કેન્દ્રમાં રાખી અને ફરે છે તે સ્થાનને સુમેરુ પર્વત નામથી શાસ્ત્રમાં વર્ણવવામાં આવ્યું છે. આથી માળાના બંને છેડા જ્યાં મળે તે સ્થાનને અને તે મણકાને સુમેરુ કહેવામાં આવે છે, જે અપભ્રંશ થઈ મેરુ તરીકે ઓળખાય છે. જ્યારે માળા ગણતા મેરુનો મણકો આવે છે ત્યારે 108 મંત્રજાપ પૂરા થયાનો સંકેત મળે છે અને ભાવિકો તે સમયે મેરુની આંખે અડકાળે છે. મેરુના મણકાને રેશમના દોરાના ગુચ્છાથી પરોવવામાં આવે છે. માળાના આ મણકાઓ વિવિધ પ્રકારની વસ્તુઓમાંથી બચાવવામાં આવે છે. પરંતુ શાસ્ત્રોક્ત રીતે આ મણકા સુખડના લાકડાના કે સાદા લાકડાના હોય તે પસંદ કરવામાં આવે છે. ગળામાં પહેરવાની માળા તુલસીના લાકડામાંથી બનાવવામાં આવે, જેનાથી કેટલાક રોગોમાં રાહત થાય છે. મનુષ્યના પોતાના મનની શાંતિ માટે પરમાત્માના ઉપરોક્તનું ઋણ અદા કરવા માટે માળા દ્વારા મંત્ર જાપ કરે છે. શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય.